રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન તેમણે સ્પષ્ટ કર્યું હતું કે પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગો જવાબદાર નથી કારણ કે એ ક્યુઆઈ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં રોડ ટ્રાફિક અને પરિવહનમાંથી થતું પ્રદૂષણ પણ ગણાય છે મંત્રી અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની કચેરી ખાતે અધિકારીઓ સાથે ઉદ્યોગ અગ્રણીઓ સાથે બેઠક યોજી જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા જીપીસીબીના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જીજ્ઞાસા ઓઝા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા થઈ જેમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલાં અમલમાં મૂકવા અંગે પણ વિચારણા કરવામાં આવી હતી વધુમાં મંત્રીએ મુલાકાત બાદ પાનોલી ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ ભાગ લીધો હતો જો કે રસપ્રદ વાત એ છે કે ભારતથી નવ કિલોમીટર દૂર ઇથોપિયામાં ફાટેલા દસ વર્ષ જૂના હેલી ગુબી જ્વાળામુખીની અસર ગુજરાત સુધી જોવા મળી હોવા છતાં મંત્રીએ આ બાબતને કોઈ માહિતી ન હોવાનું સ્વીકાર્યું હતું ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેને વિચાર કરે એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીઝન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે જે એસોસિએશન છે તેમના પ્રશ્નો સમજવાનો તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રીજો આગળ વધી રહી છે આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જે પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીબીની ઓફિસે બેઠક કરી છે નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રે એવા એવી વાર્તા વાર્તાલાપ આ જીઆરડીસી ના લોકો સાથે કર્યો છે મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ છેડા ન થાય એના માટે કોમન એટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે કેટલાક રિફોર્મ્સ કરવાના હોય પર્યાવરણ એ માત્ર જીપીસીબી પોલ્યુશન એ માત્ર ગુજરાતનો ને પણ આખા ભારતનો સબ્જેક્ટ છે ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિંગ કરીને સંવાદો કરીને પ્રક્રિયાઓ ઈઝી કેવી રીતે બને અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે ફેસલેસ સિસ્ટમો કરવા તરફ સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે સર ખાસ કરીને અઢીસો પાર હતું અને અમદાવાદ રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં ફોર યોર કાઇન્ડ ઇન્ફોર્મેશન એક્યુઆઈઝ અંડર ધ ટુ હંડ્રેડ અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે વી કેન નોટ કન્સિડર એઝ ધ જીઆઈડીસી ઇઝ ધ કોઝ ઓફ ધ એક્યુઆઈ ઇન્ક્રીઝ સર મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી તે બાબતે શું અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું થેન્ક યુ સર ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફાટ્યો અને એની અસર ક્લાઇમેટની અસર ગુજરાત સુધી બી પહોંચવાની છે શું એટલે સરકારનું શું સુધી નોટ એનીથિંગ ઇન્ફોર્મેશન અબાઉટ ધીસ સર પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણી વાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ એની વિધિના બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે તો આ બાબતે શું કહેવું ધીમે ધીમે આપણે કમ્પ્યુટરાઈઝ સિસ્ટમ સ્કાડા સિસ્ટમ અત્યારે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં આવે સર પોલ્યુશન જે ફેલાવે છે એ પત્રકારનો એક મીડિયાનો કેમેરો ત્યાં સુધી પહોંચી શકતો હોય છે તો કેમ આપણે સૌ સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ સમસ્યાઓ ઉદ્ભવ કરવાનું કામ આપણું હતું નથી પણ જે સમસ્યાઓ છે એને નવી સંભાવનાઓ કેમ ઊભી કરે તેમ તમારો પણ અમે સહકારી ઈચ્છીએ છીએ થેન્ક યુ